મિત્રો, અઠવાડિયાની કોઈપણ તારીખે ઘરના મીઠાના ડબ્બામાં આ ગુપ્ત વસ્તુ રાખી લો, તમને જીવનની દરેક સમસ્યામાંથી છુટકારો મળશે. પછી તે વાસ્તુદોષ હોય કે ક્ષણિક દોષ, તમને તરત જ મુક્તિ મળશે. તમને માં લક્ષ્મીના એવા આશીર્વાદ મળશે કે પછી તમારું જીવન જ બદલાઈ જશે અને તમારા જીવનમાં ધનની વરસાદી થશે. મિત્રો, પહેલા કમેન્ટ બોક્સમાં જાઓ અને કહો કે તમે તમારા ઘરમાં એક અલગ ડબ્બામાં મીઠું રાખ્યું છે કે નહીં. અને જો તમે નથી રાખ્યું તો આજે જ એક ડબ્બો લાવો અને તેમાં મીઠું ભરીને અલગ રાખો. કેમ કે આજના વિડીયોમાં અમે તમને જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ તેમાં તમારે યોગ્ય મુહૂર્તમાં કરવું પડશે. મીઠાના ડબ્બામાં એક ગુપ્ત વસ્તુ છુપાઈ છે, જેના વિશે તંત્રશાસ્ત્રમાં લખાયું છે. તમારા ઘરના મીઠાના ડબ્બામાં એક રહસ્ય છે, જે અમે આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. અમે આ માહિતી તમારા સુધી લાવ્યા છીએ, જેથી તમે પણ તેના ફાયદા લઈ શકો. અને અમે તમને એકસો ટકા ગેરંટી આપીએ છીએ કે જો તમે તંત્રશાસ્ત્ર મુજબ તે ગુપ્ત વસ્તુ મીઠાના ડબ્બામાં મૂકી દો અથવા સંતાડીને રાખો, તો આ ઉપાય કરવાથી તમને જીવનભરના ગરીબી, પરેશાનીઓ અને વાસ્તુદોષમાંથી તરત જ મુક્તિ મળશે. જો તમે આ ઉપાય યોગ્ય સમયે કરો કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે, પૈસા આવવાના રસ્તા ખુલી જશે અને ધનની માત્રા વધશે. તમારું બંધ થયેલું ધંધો ફરીથી ચાલવા લાગશે. મિત્રો, તમને જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્ય મળશે અને તમારા ઘરની પ્રગતિ થશે. આ એક એવી રીત છે જે ફક્ત તમારા જીવનમાં જ નહીં, પરંતુ તમારા આખા પરિવારના જીવનમાં પણ ચમત્કારિક અને સકારાત્મક ફેરફાર લાવશે. એક વાત સારી રીતે સમજી લો, વ્યક્તિના ઘરમાં રહેલું મીઠું સીધો સંબંધ તેની આર્થિક સ્થિતિ સાથે છે. જ્યોતિષશાસ્ત્રમાં સ્પષ્ટ લખાયું છે કે જો કોઈ ઘરમાં મીઠાનું ડબ્બું ખાલી થઈ જાય તો તે ઘરની આર્થિક સ્થિતિમાં ઘણો ફેરફાર આવે છે અને તે ઘરના વાસ્તુદોષ પણ ખરાબ થઈ શકે છે. મિત્રો, મીઠા પ્રત્યેની બેદરકારી તમારા જીવનમાં ગરીબી અને સમસ્યાઓ લાવી શકે છે. જો તમે મીઠા અંગે સાવધાની ન રાખો તો તમારે જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પરંતુ બીજી બાજુ, જો તમે મીઠાને લઈને ઉપાયો કરો છો, જેનું ઉલ્લેખ તંત્રશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં કરવામાં આવ્યું છે, તો વિશ્વાસ કરો મિત્રો, તમારી તિજોરી તો ધનથી ભરાશે જ, પરંતુ તમારા પર પણ સકારાત્મક અસર થશે. ધનનો વરસાદ તમારા પર પડશે, એટલી બધી સંપત્તિ મળશે કે તમારી આગળની સાત પેઢીઓ પણ પૈસે રાજ કરશે. મિત્રો, જો તમે ધનવાન બનવા માંગતા હો તો સાથે જ ઈચ્છો છો કે તમારા જીવનમાંથી તમામ પેદા થતી પરેશાનીઓ દૂર થઈ જાય, તમારે જીવનમાં કદી પણ કોઈ કષ્ટનો સામનો ન કરવો પડે, તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ ચોક્કસ મળશે, ત્યારબાદ તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે. જો તમારા પાસે આટલી બધી સંપત્તિ હશે તો તમને પૈસા સંબંધિત કોઈપણ સમસ્યાનો સામનો કરવો નહીં પડે.
તો ચાલો, આ દસ મિનિટનો વિડિયો છેલ્લે સુધી જુઓ, સ્કીપ કર્યા વગર જુઓ, કારણ કે મિત્રો, એ મીઠું એ બહુ જ સરળ વસ્તુ છે અને બધાના રસોડામાં હોય છે, પણ એનો ઉપયોગ ફક્ત ભોજનમાં જ થતો નથી. મીઠુંની બીજી ઘણી ફાયદાઓ છે જે આપણા સુખ અને સમૃદ્ધિ સાથે જોડાય છે. હા, આ માટે તમારે મીઠું ખાવાની જરૂર નથી, પરંતુ તમારે આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણે તેનો ઉપયોગ કરવો પડશે. હવે કદાચ કોઈને આ વાત અંધવિશ્વાસ લાગશે, પરંતુ જ્યોતિષ અને વાસ્તુમાં ઘરના સુખ અને સમૃદ્ધિ માટે મીઠા સાથે સંબંધિત ઉપાયો જણાવવામાં આવ્યા છે. છે ત્યારે કે જે લોકો આપણી પ્રાચીન વાસ્તુશાસ્ત્રમાં વિશ્વાસ ધરાવે છે તેઓ જ આ વિડિયો જોવું. એટલું જ નહીં, જો તમે ઈચ્છતા હોય કે માં લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે, તો લક્ષ્મીજીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરી શકો છો અને આગળ વધી શકો છો. તો પૂરી શ્રદ્ધા સાથે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવું ભૂલતા નહીં. અને જો તમે માં લક્ષ્મીના સાચા ભક્તો છો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તંત્રશાસ્ત્રના અધ્યાય નંબર એકસો બારમાં સ્પષ્ટ લખાયું છે કે જેમ માણસના જીવનમાં મીઠા વગરનો ભોજનનો સ્વાદ અધૂરો છે, મીઠા વિના અધૂરું ગણાય છે. મીઠાનો સંબંધ ઘરના વાસ્તુદોષો સાથે હોય છે અને સાથે મીઠું વ્યક્તિની આર્થિક સ્થિતિને પણ અસર કરે છે. વેદ અને પુરાણોમાં પણ સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી હોય છે તે ઘરમાં ક્યારેય બરકત આવતી નથી. જે પણ ઘરમાં મીઠાનો યોગ્ય ઉપયોગ યોગ થાય છે તે ઘરની બરકત પણ થાય છે, તે ઘરની પ્રગતિ પણ થાય છે અને તે ઘર ઉપર સદૈવને માટે દેવી લક્ષ્મીની કૃપા પણ રહે છે. મિત્રો, મીઠાને લઈને અમે તમને તે વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તમારા માટે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તમારે તમારા રોજિંદા કામમાં આ બાબતોને ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ આવી રહી હોય તે પોતાનો માર્ગ બદલી નાખે. આ ઉપાયો કર્યા પછી તમે તમારા જીવનમાં એટલા સફળ થશો જેના પછી તમે સમાજ માટે એક ઉદાહરણ બનશો. તમારા ઘર પર આશીર્વાદ આવશે અને દેવી લક્ષ્મીજીની કૃપા અને માં લક્ષ્મીના આશીર્વાદ તમારા ઘર ઉપર રહેશે. તો માહિતી ખૂબ જ ધ્યાનથી સાંભળો અને જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરો. સૌપ્રથમ ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે ગરીબીમાંથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય. જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ છે, તમારા ઘરના બધા લોકોના એકબીજા સાથે ઝઘડાઓ થાય છે, તમારા ઘરના બધા લોકો તેઓ જેટલા કામ કરે છે તે કામમાં મોટી સમસ્યાઓ આવે છે, તમારા ઘરની પ્રગતિ અને સમૃદ્ધિ થંભી ગઈ છે, તો તમારે ફક્ત આ એક નાનકડો ઉપાય કરવાનો છે અને આ ઉપાય કર્યા પછી વિશ્વાસ કરો કે તમારા ઘરમાં માત્ર સકારાત્મક ઉર્જાનો જ વાસ થશે અને સાથે સાથે તમારા ઘરમાં બરકત પણ આવશે, તમારા ઘરની પ્રગતિ પણ થશે અને તમારા ઘરનો દરેક સભ્ય ખૂબ જ સફળ થશે. જુઓ મિત્રો, આ વાતનું વિશેષ ધ્યાન રાખો, જો તમે ગુરુવાર સિવાય કોઈપણ દિવસે તમારા ઘરમાં પોતા કરો છો તો પોતા કરવાના પાણીમાં એક ચપટી મીઠું નાખો અને તમે જાણતા અજાણતા ગુરુવારના દિવસે પોતા મારશો તો આનાથી તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ થશે. તો આ વાતનું ધ્યાન રાખો કે અઠવાડિયામાં એકવાર ઘરમાં પોતા કરવાવાળા પાણીમાં એક ચમચી અથવા મુઠ્ઠીભર મીઠું નાખો. જો તમે અઠવાડિયામાં એકવાર કરો છો તો તે તમારા ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. જે ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે તે ઘરમાં દૈવી શક્તિઓનો આશીર્વાદ રહે છે અને તે ઘરની પ્રગતિ થાય છે અને તે ઘરના દરેક સભ્ય પોતાના જીવનકાળમાં જે પણ કામ શરૂ કરે છે તેને સફળતા મળે છે. આ ઉપાય કરવા માત્રથી તમારા ઘરના વાસ્તુદોષ પણ સંપૂર્ણ રીતે નાશ પામશે. મિત્રો, ધન અને બરકત માટે માટે મીઠાને કાચના વાસણમાં રાખો અને તેમાં ચારથી પાંચ લવિંગ નાખી દો. આનાથી ધનનો પ્રવાહ શરૂ થશે અને ઘરમાં બરકત પણ બની રહેશે અને આ ઉપાયથી ક્યારેય પણ ધનની કમી નહીં થાય. અને હવે માની લો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, તમે ખૂબ જ મહેનત કરો છો, ખૂબ જ પરિશ્રમ કરો છો, પરંતુ તમને પરિણામ નથી મળતું અને તમે જોઈ રહ્યા છો કે તમારા જીવનમાં બિનજરૂરી ખર્ચ વધી રહ્યા છે, તો અમે તમને એક નાનકડો ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ અને જો તમે આ ઉપાય યોગ્ય મુહૂર્ત પર કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં માત્ર પૈસા આવવાનું શરૂ નહીં થાય, પરંતુ સાથે જ તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તાઓ પણ ખુલી જશે અને તમારી પાસે પૈસા આવે છે તેમાં પણ વૃદ્ધિ જોવા મળશે. તમારે આ ઉપાય બુધવારના દિવસે કરવાનો છે. તમે કોઈપણ બુધવારે આ ઉપાય કરી શકો છો, પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખો કે એક કાચનો ગ્લાસ લેવાનો છે, બીજો કોઈપણ પ્રકારનો ગ્લાસ લેવાનો નથી. ત્યારબાદ તેને ગંગાજળથી સંપૂર્ણપણે ભરો. તમને ગંગાજળ બજારમાં સરળતાથી મળી જશે. હવે આ એક ગ્લાસ પાણીમાં તમારે એક ચમચી મીઠું નાખવાનું છે. હવે આ ગ્લાસ ઉપર એક એક લાલ કપડું રાખી દેવાનું છે અને મૌલી ધાગાથી આ કપડાને બાંધી દેવાનું છે. હવે આ પાણી ભરેલા ગ્લાસને તમારે એ રૂમમાં મૂકવાનો છે જ્યાં તમે તમારો મોટા ભાગનો સમય પસાર કરો છો. તમે તેને કોઈપણ દિશામાં મૂકી શકો છો. હવે તમારે આ એક ગ્લાસ પાણીને દર પંદર દિવસના અંતરે બદલવાનું છે અને ફરી તેમાં એક ચમચી મીઠું નાખવાનું છે અને આ ઉપાય તમારે દર પંદર દિવસે કરવાનો છે. તંત્રશાસ્ત્રમાં કહ્યું છે કે જો કોઈપણ વ્યક્તિ આ ઉપાય તેના જીવનમાં કરવાનું શરૂ કરી દે છે તો તે વ્યક્તિના જીવનમાંથી તે દરેક દોષ દૂર થઈ જાય છે, જેના કારણે તેના જીવનમાં ધનની વૃદ્ધિ થતી અટકી ગઈ હોય. અને આ ઉપાય કર્યા પછી તમે ખુદ જોશો કે કેવી રીતે તમારા જીવનમાં પૈસા આવવાના તમામ રસ્તા ખુલી જાય છે. મિત્રો, જો જો તમારી ઉપર મંગળ દોષ છે, શનિ દોષ છે અને તમે આ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છો તો એક નાનો એવો ઉપાય તમારે દર મંગળવાર અથવા તો શનિવારના દિવસે કરવાનું શરૂ કરી દો. તમારી ઉપર જે દોષ હશે તેની અસર લગભગ નહીવત થઈ જશે. તો તમારે કરવાનું એ છે કે મંગળવાર અથવા શનિવારના દિવસે તમારે એક વાટકી દહીં લેવાનું છે અને તેમાં કાળું મીઠું મીઠું ભેળવીને તેનું સેવન કરવાનું છે. જો તમે કોઈપણ મંગળવાર કે શનિવારે આ ઉપાય કરવાનું શરૂ કરો છો તો તમારા ઉપર જે શનિદોષ કે મંગળ દોષ છે, સાડાસાતી ચાલી રહી હોય કે બીજો કોઈપણ પ્રકારનો દોષ હોય તેની અસર સમાપ્ત થઈ જશે. આ એક એવો ઉપાય છે કે જેને જો તમે કોઈપણ પંડિતને પૂછો તો તે તમને ચોક્કસ કહેશે. જો તમે આ ઉપાય કરશો તો તમારું દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ જશે અને તમારા નવગ્રહની પીડા પણ શાંત થઈ જશે. તો મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો.